દઈ દે. હા દે એને કે ખાવી તારે દે. હેઠી બેસી જાય, તું બેસી જાય હેઠી, બસ દે. કે એને કે ખાઈ લે, કે ખાઈ લે, લે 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 દે ને ખાવી. હા દે, જોઈ જીભ કાઢે જો, એમ તો ભાઈવી. હા દે એને ભાવે જો, જો જીભ કરે. હા દે, જો એ ખાઈ ગઈ, ખાઈ ગઈ.
બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આમ જોતા જોતી નથી. તો આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર.
હમ
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
શંકર બાપાનો દિવસ, આખો મહિનો આમ તો, પણ બધા શ્રાવણ મહિના સોમવાર ને ઘણા રહેતા હે, ફરાર ને કરતા હે.
ક
મેં તો લિસ્ટ આખું નોટ નું બનાવી દીધું, તમે લઈ આવ્યા જ નહીં કઈ. હું રહું રહેવાનું કઈ
રે તો રેવાનું હોય તો લઈ આવે ને કા પીયું
રેવાનું કેન્સલ, લઈ આવી ન દીધું ને એટલે રેવાનું કેન્સલ કરી નાખ્યું.
જો
આમાં ઘણા કોમેન્ટ કરતી હતી કે ત્રણ ટાઈમ જમી લેજો, એ ત્રણ ટાઈમ જમી લેજો કે રહેતા
પણ રહેતા નહીં કે તમે
તો રહેવાનું તો છે નહીં, પેલા રહેતી, તો હવે તો મૂકી દીધું, નથી રહેતી કઈ. એક ઓલું રહીએ આપણે ઓલા દહ વાળા દોરો ઉજવીએ ને એ રહેવાનું હોય તે દી રહું, બાકી તો કઈ રહેતા નથી. હા લે, હા જય શ્રી કૃષ્ણ કર દે તમારો દીકો.
કર દે, જય શ્રી કૃષ્ણ કર દે. આ દે, હું ઢીંગો પકડી રાખું, ઢીંગાને પકડીને કર દે. આ તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. કાલ અમે જો પિયન લઈને અહીંયા મોજ કરી આવ્યા નાના ઘરે.
ખેતરમાં મજા આવતી હતી ને, ખેતરમાં ને ખેતરમાં લઈ ગયા ને તો અળિયું કાઢતી હતી.
કા ત્યાં તો મોજ કરી આવી, પણ સાંજે અમે ઘરે પી ગયા ને તો સવા દસ જેવું થયું હતું.
હમ.
તે આવે ને કાયમ દસક વાગે છે ને ઓલી આપણી મીરા છે ને એને અંદર લઈ લઈએ આપણે. કાલ સવા દસ વાગે આવ્યા ને તે જે જીતવે ને માએ બે થઈ ને ઓસરીમાં ચડાવ લીધી હતી.
હમ.
પછી અમે રિક્ષા લઈને અંદર ગયા ને તો પ્રિયલ નીચે ઉતરી, મીરાને અહીં બાંધી હોય, કારણ કે ગયા તો અહીંયા હતી, તે આવ્યા તો અહીંયા નહોતી, એ તો ગોતે કે ક્યાં એમ કરતી હતી.
હમ. ક્યાં ક્યાં મીરા ક્યાં?
પછી હું કઈ એને લઈ ગયા એમ કરીને બગાવી. પછી અંદર ઓસરીમાં ચડ્યા, ત્યાં મીરાને બાંધી હતી દેખી ગઈ ને તો એ તો ઠેકડા જ મારવા માંડી, આરી આરી.
હમ. તૂટી પડી ને વાત કરવા માંડ્યો ને રમાડવા માંડી, રમાડતી હતી કઈ એની.
પાછી તો કે મારે એની પાસે જાવું ને.
એને
મીરાને પેલા ગોતે, ઈ ઘરે આવે ને કીથી એટલે.
હા, એ રહી ઈ રહી જો જોઈ અહીંયા બે
હા, એ રહી અટાણે જો ને એને પૂરી દેવા ગઈ હતી કાલ. ત્યાં પાણીપુરી ખાધી હતી ને, ત્યાંથી બે પૂરી આના હાટુ લઈ આવ્યા હતા અને ભાવે તે આપી હતી શાંતિએ.
શાંતિ છે.
તે અટાણે પૂરી પોતલ લઈને મીરાને દેવા આવી હતી કે મીરાને ખવડાવવી.
ઈ ન્યા એને મારે કઈ પડી જ ન હોય. નાઈન પપ્પા પાસે કેટલો કલાક સુધી કે શ્યામ પાસે ધ્રુવ પાસે રમતી હતી અંદર થતી, એને ન્યા મમરા ખાતી હતી ને રમે તો કરતી હતી. ન્યાય ઢીંગો હતો તે રમતી હતી એ અછી રામ.
હમ છોકરાઓને છોકરા ભેગી મજા આવી જાય.
પછી નિવા તો નાની ઘરે ગઈ હતી, પછી નીકળ્યા તો અહીંયા હેઠ આવી હતી. ઈયાને બોલાવતી હતી પ્રિયલ પ્રિયલ. એ તો બોલવા માંડી, હજી ઘણું ઘણું બોલવા માંડી, ચોખ્ખું ચોખ્ખું અસલનું બોલતી હતી. ક્યાં નીવા? તને આમ એને પ્રિયલને કીધું ને કે તું અહીં શ્યામ પાસે ધ્રુવ પાસે રહેજે, આમ જઈએ. એમ કરવું હતું ને આપડે, એમ કરવું હતું ને.
તો ચાર વાગે ગયા ને જો આમ પાછા તૈયાર થઈ ગયા. ક્યાં પીયું વાવા કરી લીધું ને? ક્યાં પીયું નું વાવા? આજ ક્યાં આજ કઈ બાજુ જવું પીયું?
જે જે કરવા જે જે
હમ જે જે હોય તો વાંધો નહીં. હું કહું વળી ક્યાંક આજ પાછું કે ને કે શ્યામ પાસે જવું.
હમ નાના નાના ઘેર જવું આજે પાછું? શ્યામ પાસે જવું?
કાયમ નો ગમે ગમે કાયમ નો જવાય કે.
શ્યામ પાસે જવું? એ મીરાને લઈ જાવી.
તો આજ છે ને આપણે ગામમાં વાછર દાદાનું મંદિર છે ને, ત્યાં નારિયેળ વધારવા જવાનું છે.
મીરા. હમ હમ
કેદીનું કીધું હતું તે આજ પછી સોમવાર છે તે ટાઈમ લઈ ને હું જઈ આવીએ.
હમ હમ
એવું છે કે આજે થોડાક વહેલા નીકળી જઈએ ચાર વાગે, એટલે પાછા આપણે ગાય દોવાનો ટાઈમ થાય તો પાછા પહોંચી જઈએ.
હમ તો પાછા આવતા રહે. હમ હલો, જે જે કરવા જાવું મારે કે જે કરવા.
કાં પીયું કે હાલો જે જે કરવા જઈએ હાલો કે કેમાં જવું પીયું ને?
એને તો ખબર પડે, કપડા પહેર લીધા એટલે રિક્ષામાં જવાનું હે જો.
હા, એમાં
તો હાલો જો વેલેરા ઉઠીને ફટાફટ તૈયાર કરીને હું ફટાફટ તૈયાર થઈને હાલો જો બસ નીકળીએ ને.
કાલે ઉઠીને તરત, આજે ઉઠીને તરત. હમ કાલે શોર્ટ વિડીયો શૂટ કરી લીધો હતો.
આજે શોર્ટ વિડીયો શૂટ કર્યો ને તો પ્રિયલ
હમ એટલે પીયુ એ તૈયાર થઈને પછી કર્યો હતો ને, આજ પીયુ ઉઠીને એ પેલા કરી લીધો.
પછી પેલા હાલો વેલારા નીકળીએ તો પછી વેલા વેલા આવી જઈએ ફટાફટ.
હમ તો પંદર વીસ મિનિટ થઈ ઘરેથી અહીં પહોંચતા પહોંચી ગયા. જ્યાં પાછળ રહ્યું વાછરા દાદાનું મંદિર,
હમ
ત્યાં આપણે નારિયેળ વધારવાના હતા. ને હું ગયો તો નારિયેળ લેવા.
નારિયેળ લેવા ગયા હતા, અગરબત્તી નારિયેળ લીધું.
નારિયેળ તો આપણે ઘરે મળે એ બાજુ, પણ નવા નારિયેળ હોય ને
હમ હા
એવા લેવા હતા. એટલે અહીંયા લીમડા ચોકે આપણે હે ને અસલના નવા નારિયેળ મળી જાય.
હમ હા, હમણાં તેડે આપણું જો ઘરેથી દિવેલ લઈ આવ્યા, દિવેલ નારિયેળ અગરબત્તી હે.
હમ
હવે અંદર જઈએ ને અમે અમે અહીંયા રિક્ષામાં વાટ જોતા હતા કે તમે આવો ને પછી વિડીયો ચાલુ કરીએ.
હમ અંદર દર્શન કરી આવીએ. કાં પીયું
નારિયેળ અહીંથી લઈ લીધા ને હવે અંદર જે જે કરવા જવું ને એમ જટ ઉતામળ આવી.
એ તો હા પાડે, એને તો મજા આવે.
ક્યાં જજે ટંકો વગાડવો ને જે પછી કેમ નારિયેળ વધારવાનું, પછી અગરબત્તી કેમ કરવાની, એને જરૂર ઉતામળ આવી જવાની.
હમ
હાલો તો હવે દર્શન કરી લઈએ. અંદર જોઈએ શૂટિંગ કરવા દેતા હોય તો અંદર કરશું, નહીંતર પછી બહારથી દર્શન અમે કરી, અમે તો અંદર દર્શન કરી લેશું, તમે બહારથી દર્શન કરી લેજો બધા.
હમ
હાલો અંદર જઈએ હવે. હાલો.
તો જો વાછરડાડે અંદર દર્શન ને કરી લીધા ને આપણે પૂછી લીધું કે અંદર શૂટિંગ કરવાનું છે, તો એ લોકોએ આ પાડી, તો આપણે શૂટિંગ કર્યું, દર્શન કરી લીધા, નારિયેળ વધારી લીધી, અગરબત્તી, દીવન બધું થઈ ગયું. ને પ્રિયલ છે ને
અમે કર્યા ને તમને કરાવ્યા ને અમારે પ્રિયલ ને તો જાય.
હમ એને મેં તેડીને તો તેડવું નથી ને ચડવું નથી ને છૂટમાં હેઠે જ રમવું હોય, કહીએ ને આટા પાટા કરે છે. ને આપણે છે ને અહીંયા જે એક વાવ છે ત્યાં આપણે જોઈએ, તમને દર્શન કરાવીએ ને જોઈએ. એ વાવમાં આપણે એક ફેર આપણે વાપરી વાવ છે આપણી ઘરે, એ વાત કરી હતી આપણે કે જો ઓલી જળ જવારવાની આ બધા આજુબાજુ પડોશમાં જેટલા માનતા ન હોય, માનતા કરતા હોય ને એમને એમ હોય, દીકરાની માં હોય ને એ ઓલું જળ જવારો આવે બધું લખ્યું તો આપણે આપણે તમને હે ને બે કેમેરાથી બતાવી દઈએ.
હમ માનતા કરતા હોય ને તો હમ
છાણનું ગોળ ગોળ લીપડું કરવાનું, ઓલું રાબડું કરવાનું છાણ ગાયના છાણનું, પછી ગાયર કરવાની ગોળ ગોળ, પછી સાથીઓ કરવાનો, મગ ને સોપારીને એવું બધું રાખવાનું, રૂપિયા સિક્કા ને દીવો ને બધું કરવાનું. ને પછી છે ને દીકરાની માં હોય ને ત્યાંથી ચાર કુંવારકા છોકરી હોય ને એમાં ઘડો માથે ચડાવે, એટલે કે ગાંગે ને એવું કાંડારો કરે છે. પછી લઈને ઘર સુધી જવાનું ને ઓલું જર જવાતું જવાનું. ઈ છે ને બાળકનું બારતિયું ને સાડીમાં ઓલા રાખે કપાસિયા ને બીજું વસ્તુ હું ઓલા લખ્યું ઈ ભૂલાઈ ગયું મને. એ હે ને ઘર સુધી વેરતું જવાનું, તો એમ કઈ કે વેરતા જવાનું ધીરે ધીરે ને ઘર સુધી હે ને જેમ ફાસ હાલે ને દીકરાની માં એમ કે બાળક એમ ફાસ હાલતા શીખી જાય. એવી કહેવત છે જૂના જમાનાની પેલાની. અમારે મારા કાકાના દીકરાના હે ને એને ભાભીઓ એને કર્યું હતું, તે અમારે તો ત્યાં બાજુમાં વાવ હતી ત્યાં ઘરે કર્યું હતું. અહીંયા આજુબાજુમાં અહીંયા તો સિટી રહ્યો એટલે કોઈને વાવ ત્યાં હોય નહીં, મંદિર છે અહીંયા છે ત્યાં બધું અમુકને કઈ રીત રિવાજની ખબર ન હોય ત્યાં છે ને લખણ કરીને રાખી દીધું.
હમ હા, એ વિધિ લખી આ કઈ રીતના કરવાનું.
અમારા ભાઈ બધી વિધિ લખ્યું એ પછી એવું
જઈએ આપણે અંદર દર્શન કરી આવીએ.
હમ હજી બાળક હાલતા ન શીખવું હોય ને એની પેલા કરી લેવાની હોય, એટલે ગમે ત્યારે એવું હોય.
હમ હાલ પેલું જાવું ને જોવા, હું જોવા જાવું ને હાલ.
હાલો હાલો હવે વાવને તમને દર્શન કરાવી લઈએ ને આપણે જોઈ લઈએ. હું તો અહીંયા પહેલી વખત આવી, તમે આવી ગયા?
હમ હમ હા, હું તો ઘણી વાર આવ્યો.
તમે આવ્યા હતા ને પેલા? હમ તો ઘણી વાર
હું તો આવું અહીં નારિયેળ વધારવા.
દિવેલ પૂર્વ આવે જ છે.
હા,
ઘણા લોકો ચાલુ જ છે, ચાલુ જ છે, આવીને દર્શન કરીને ધૂપ દીવા કરીને બધા એની મેળે બધા હોય છે. ઘણા લોકો ચાલુ જ છે, કેમ કે સિટી ગામ રહ્યું, હમ ગામ રહ્યું એટલે આવતા જતા બધા લોકો જો કરતા જાય, તમને અવાજ આવતો.
સિટી રહ્યું પાછું દર્શન કરતા જ જાય.
હમ હાલો પ્રિયલ, અંદર જાઉં ને હવે. તમારે કઈ બોલવું છે બેન? નહીં? હાલો તો અંદર જઈ.
એને તો આવો પટ મળી જવો જોઈએ બસ ગામમાં આવી.
એને કઈ ખુલ્લા મજા આવી ગઈ જો તો.
શું જોઈએ? હું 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 શું જોઈએ? ઘરે જવું ને હવે? પપ્પાને કે હાલો ઝટ ઘરે જાવું, હાલો બેટા બોલાવ, હાલો ઘેર જવું ને ઘરે તો ક્યાં જવું? આવ્યા પપ્પા. હું
શું છે આ? શું છે આ? હે,
મારી છે, લાવો.
કેમાં ખાવી?
મારે ખાવી.
દઈ દેવી મમ્મીને, દઈ દેવી.
લાવો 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 લાવો. હું ખાઉં ને, હું ખાઉં. લે, હા દઈ દીધી. લે, વાહ, તને જ ખાવી ને, નથી ખાવી ને?
ખીચ ચડે, ખીચ ચડી. જો રિહાઈ ગઈ. ના માર દીકો રિહાવાય નહીં હો, પીયું ની જ છે. સીધી થઈ જા, સીધી થઈ જા.
હાલે હાલે માર દીકો, હાલે હાલે
હા, એ રાખી દે. હાલો, પછી મમ્મી ખવડાવે હો, મમ્મી ખવડાવે.
હાલો હાલો, હું તને ખવડાવું પછી આપણે ઘરે મોડું થાય ને, ગાય દોવી ને. હાલો જાય હવે, તને ખવડાવતી જાય. હાલો હાલો.
દે, મમ્મી ખવડાવે તને. ઓગળી જાય દીકુ, નકર પછી. હા, એ અબો જો મૂછું કરી.
પ્રિયલ જે જે કરીને આવતું રહ્યું. એ આમ જતો.
હા, હવે પીયું નારિયેળ ખાવું કાં પીયું?
હમ તો આવીને ગાય દોઈ લીધી ને છે આપણી બદુડીમાં રહી માં જોઈને અહીંયા બેઠા બેઠા ખવડાવે. પ્રિયલ ક્યાં ભાગી તું? તો જાય ઘરમાં કંઈક કરવા, શું કરવા જતી હોય છે. આપણે ડીશ લઈને બેસી ગયા. મને તો નારિયેળ ભાવે. નારિયેળ ખાવું ને પપ્પા? એ શું જોઈએ?
હા હા, એ આવી ને ગરોળી આવી ને પછી ભગાડીશું હો એને સાંજે.
ઓય અહીંયા આવું, નારિયેળ ખાવું ને? અહીંયા આવતી હાલ. પ્રિયલ ને નારિયેળ બહુ ભાવે.
તો એ નારિયેળ ખાઈ લે પેલા.
જો કૂણું કૂણું હોય અસલનું, મને તો ભાવે. જો આખું કાઢ્યું, જો મોટું બધું કટકા હાલે, નાનું નાનું તો હમ
આ નવું નારિયેળ હોય ને એટલે કૂણું કૂણું હોય તો પ્રિયલ નહીં ભાવે ને માએ ખાઈ હગે.
મને નહીં ભાવે. હમ કડક હોય તો ન જ આવી.
ઓલા જૂના નારિયેળ હોય ને એ એકદમ કડક હોય,
હમ
એ પછી ચવાય નહીં,
હમ આ મજા આવે, મીઠા લાગે નાળિયેર હારા.
ના લાગે મીઠા ખાવામાં.
હમ કેમ જે જે કર્યું તું? ટીંગ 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 ડંકો વગાડે છૂટ મને હેઠે જ રમવું તો મજા આવી ગઈ.
તને મજા આવી ગઈ હતી ને ત્યાં પીયો? હે,
એય કેમ જે જે કર્યું તું અહીંયા તો? હવે જવાબ ન દે.
હવે નારિયેળ હાથમાં આવી ગયું કા? હા દે, હું પકડું.
હમ
હાલે અહીં રાખ દઉં મમ્મી પાસે.
કેદીનું જાવું જાવું તો કરતા હતા પણ વેત નતો આવતો, તો ફાઇનલી વારો આવી ગયો.
હમ
હમ જય. હા, એ જો બધી ખાય ને આ એમ ખાય.
પછી અહીંયાથી ગાય દોવાનો ટાઈમ થવાનો હતો એટલે પછી અહીંયાથી બીજે ક્યાંય ન ગયા ને સીધા ઘરે આવતા રહ્યા.
હમ હમ
નકર તો શ્રાવણ મહિનો પેલો સોમવાર હે શ્રાવણ મહિનાનો, એ ભોલેનાથના મંદિરે દર્શન કરવા જાત.
હમ ચાલશે ખરે જાઉં બીજું હું.
હમ હવે પાછા સોમવારે કાં પીયું જે જે કરવા પાછા જા હું કે.
હમ
હાલો હવે આપણે હર હર મહાદેવ કરવું ને, કેમ કરશે પીયું?
તો આજનો વિડીયો બસ છે, આપણે અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
સબસ્ક્રાઈબ કરજો.
મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ. જો વાહ વાહ વાહ, ખબર પડી જાય ને તને? તને ખબર પડી જાય ને? હા.